સયાજીપુરામાં રહેતા અને ન્યૂ વીઆઈપી રોડ ખોડિયારનગર ખાતે પ્રોવિઝન સ્ટોર ધરાવતા કમલેશભાઈ ગુપ્તાએ અગિયાર મહિના પહેલા વારસિયા પોલીસ સ્ટેશનમાં બીના સોની, સુરેશ ઠક્કર અને પ્રવીણ પંચાલ સામે છેતરપિંડી ફરિયાદ નોંધાવી હતી. દુકાનદારે કહ્યું હતું કે સુરેશભાઈ અનાજનું ટ્રેડિંગ કરતા હોવાથી મારો પરિચય હતો. તેઓ બીના સોની નામની મહિલાને દુકાને લાવ્યા હતા. બીનાબેને કહ્યું હતું કે હું વિધવા છું, સાસરિયા સાથે કોર્ટમાં કેસ ચાલે છે, જેનો ચુકાદો ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ મારી તરફેણમાં આવી જવાનો છે. મારે વકીલની ફી તેમજ ઇન્કમટેક્સમાં ભરવા રૂપિયાની જરૂર છે. મને કોર્ટના ચુકાદા બાદ પચાસ કરોડ મળવાના છે અને જે લોકો મને મદદ કરશે તેમને હું ડબલ રકમ ચૂકવીશ. જેથી દુકાનમાં ભવન ભરવાડ તેમજ અન્ય લોકોને બોલાવી મિટિંગ કરી મહિલાને રૂપિયા પંચોતેર પોઈન્ટ સાહીઠ લાખ ચૂકવ્યા હતા. મહિલાની સાથે આવેલ પ્રવીણભાઈ પંચાલ પીએફ ઓફિસર તરીકે ઓળખાણ આપી હતી, પરંતુ હકીકતમાં તેઓ નિવૃત્ત પોલીસ જમાદાર હતા. કોર્ટનો ચુકાદો આવવાનો હતો તે દિવસે ત્રણેયનો સંપર્ક થયો ન હતો. તપાસ કરતા તેઓ ભાગી ગયા હતા. આવો કોઈ કોર્ટ કેસમાં પણ થયો ન હતો. તેમજ બીના સોનીના પતિએ બીજા લગ્ન કરી લીધા હતા, તે હયાત હોવાનું જણાઈ રહ્યું હતું. જેથી ત્રણેય સામે વારસિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં ફરાર બીના દીપકભાઈ સોની, રહેઠાણ જીનલ એપાર્ટમેન્ટ, બંસલ મોલ પાસે, તરસાલી, હાલમાં ડભોઈ રોડ પર રતનપુર નજીક ગોકુલેશ્વર સોસાયટીમાં રહેતી હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડી વારસિયા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.